મિત્રો, ગઈકાલે ફેસબુકની અંદર મેં એક વિડીયો અપલોડ કર્યો હતો કે જેમાં મેં કીધું હતું કે જરૂરિયાતમંદ જે લોકો છે એમની હું મદદ કરવાનો છું, એમને કરિયાણું પૂરું પાડવાનો છું, જે પણ મહિનાનો એ લોકોને કરિયાણું જોઈએ છે બધું હું પૂરું પાડવાનો છું. પણ એ વિડીયો અપલોડ કર્યા પછી મારા ફેસબુકની અંદર મિનિમમ પાંચ હજાર લોકોની કોમેન્ટ હતી અને હજારો લોકોના મેસેજ હતા પર્સનલની અંદર કે ભાઈ અમારે જરૂર છે, અમારે જરૂર છે. તો એની અંદરથી મેં મિનિમમ સમજો ને કે સાઠથી સિત્તેર એવા પરિવારના લોકો સાથે વાત કરી ફોન ઉપર, અને જેમને ખૂબ જ જરૂરી છે કે જેના જીવ ઘરની અંદર કોઈ કમાવાવાળો વ્યક્તિ નથી, કે જેની અંદર કોઈ કામ કરી કરી શકે એવો વ્યક્તિ નથી અને ખૂબ જ આર્થિક પરિસ્થિતિ નબળી છે મિત્રો. તો એવા સાઠથી સિત્તેર લોકોને તો હું હવે કરિયાણું પૂરું પાડવાનો છું. હું આખો બ્લેન્ક થઈ ગયો છું મિત્રો, મને ખબર નથી પડતી કે મારે ચાલુ કેવી રીતના કરવું, કારણ કે એટલા બધા મેસેજ અને એટલી બધી કોમેન્ટ આવી છે ને મિત્રો કે જેમને ખરેખર જરૂર છે. તો હવે આ લોકોને મારે ક્યાંથી શરૂઆત કરવી ને મારે પહેલાં કોને દેવા જવું ને હું પહેલાં શું લેવા જાઉં ને એ મને મિત્રો કંઈ ખબર જ નથી પડતી. અત્યારે જસ્ટ ગાડીની અંદર બેઠો ને મેં કીધું હું તમારી સાથે આ વાત શેર કરું મિત્રો કે હું શું કરીશ, કેમ કરીશ ખબર નથી, પણ બધાને પૂરું પાડવાનો છું એ ફાઇનલ જ છે મિત્રો. એટલે ધીમે ધીમે હું તમારા બધાની કોમેન્ટ અને મેસેજ વાંચી રહ્યો છું મિત્રો. એટલે એમ ન સમજતા કે મારો મને કોઈ ફોન નથી, મને કોઈ જવાબ નથી આવ્યો મિત્રો. તમારો બી ટાઈમ આવી જશે, સો ટકા હું તમને મદદ કરવા આવીશ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ મારે શું છે કે હજારો કોમેન્ટ અને હજારો મેસેજના રિપ્લાય દેવા બહુ અઘરા પડે મિત્રો. એટલે એમાંથી મેં સાઠ સિત્તેર ફેમિલી તો એવા છે કે જેની સાથે પર્સનલી મેં વાત કરી લીધી છે અને એ બધાના મેં એડ્રેસ બી લઈ લીધા છે મિત્રો. એટલે એમને ધીમે ધીમે હું દેવા જઈશ. અત્યારે શું મારે હજી કરવું મને કાંઈ જ ખબર નથી. ઘણી બધી વસ્તુઓ એમને જીવનની અંદર જરૂરી છે, મહિનાનું રાશન એ લોકોને પૂરું પાડવું છે. તો હવે હું કેટલી ક્વોન્ટિટીમાં કેટલો સામાન લઉં એ મને કાંઈ જ ખબર નથી મિત્રો. પચાસ સાઠ ફેમિલીનું કરિયાણું એકારે પૂરું પાડવું મારા હાથે બહુ અઘરું પડે, પણ છતાં બી હું મિત્રો પૂરી મારાથી સો ટકાની જે કોશિશ કહી શકે ને, સોની બદલે બસો ટકાની કોશિશ મિત્રો હું કરવાનો છું, એમાં બી કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે એક સંકલ્પ લીધો હતો મિત્રો કે જે પરિવારનું રાશન મારે પૂરું પાડવું છે, તો હવે આ સંકલ્પ ઉપર મારે ખરું ઉતરવાનું છે. પણ આ સંકલ્પની અંદર મને એ નહોતી ખબર કે આટલા બધા લોકોના મેસેજ અને કોમેન્ટ આવશે કે જેને ખરેખર જરૂર છે મિત્રો. એટલે આની અંદર ક્યાંક ને ક્યાંક હવે તમે સહભાગી થોડાક ને થોડાક બનો, તમારો સપોર્ટ આપવો પડશે મિત્રો. હું તમને પૂરેપૂરો સપોર્ટ આપીશ, તમે ખાલી મેસેજ અને કોમેન્ટ ખાલી કરતા રહ્યો. હું પૂરેપૂરું મારું યથાશક્તિ જે પણ મારું હશે બધું જ આપી દેવા તૈયાર છું મિત્રો. એટલે અત્યારે હવે હું ક્યાં જાઉં છું, શું વસ્તુ લેવા જાઉં છું મને ખબર નથી. મારે ઘણી બધી વસ્તુઓ જે કરિયાણાની અંદર બધી લેવાની હોય દેવા માટે એ બધી જ લેવા નીકળું છું. સૌથી પહેલાં તો ઘઉં અને તેલની વ્યવસ્થા કરવા માટે નીકળું છું. એટલે હવે પહેલેથી છેલ્લે ટોટલ સુધીની જે ઘરની અંદર વપરાશ માટે જે બધી વસ્તુ જોતી બધી જ લેવાની છે. તો હવે શું પહેલાં વસ્તુ લેવી એ મને ખબર નથી પડતી, એટલે નીકળો છું. હવે ગાડી ભરાશે તો પાછી મૂકી જઈશ, બીજી ગાડી ભરાશે તો પાછી ઘરે મૂકી જઈશ. પછી ટોટલ બધાને જ્યાં જ્યાં અલગ અલગ સિટીની અંદર દેવાનું છે મિત્રો. તો આખે આખા ગુજરાતની અંદરથી મને મેસેજ આવ્યા છે, એટલે બધા જ લોકોને આપણે પૂરું પાડવું છે મિત્રો. તમારો ખાલી સપોર્ટ જોઈએ છે. વિડીયોને ખાલી લાઇક અને શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. તમે વિડીયોને લાઇક અને શેર કરો એટલે મને છે ને મોટિવેશન મળે. અને બસ આવીને આવી રીતના આપણે આજુબાજુના લોકોને મદદ કરીએ મિત્રો. જિંદગીમાં કંઈ રાખ્યું નથી, મજા કરો, ધબધબાટી બોલાવો.